દેશી બનાવટી રિવોલ્વર તથા જીવતા કાર્ટીજ સાથે કિસમને ઝડપી લેતી લોકલ crime બ્રાન્ચ. અલંગ નજીક આવેલ જીએમડી હોસ્પિટલની સામે રોડ ઉપર તેના નેફામાં રિવોલ્વર તથા કાર્ટીજ લઈને ઊભો છે, જે માહિતીના આધારે તપાસ નીચે કરતા રાજુભાઈ ઓધાભાઈ પરમાર પાસેથી દેશી બનાવટી રિવોલ્વર તથા જીવતા કાર્ટીજ નંગ એક મળી કિંમત રૂપિયા દસ હજાર સોના મુદ્દામાલ સાથે ઝડપી લીધો હતો. જ્યારે ચંદુભાઈ રૂખડભાઈ મકવાણા રહે ભારાપર, તાલુકો તળાજાને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.